નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે કંઈક ને કંઈક નવી માહિતી એ મિત્રો મેળવવાનો પ્રયત્ન કરીએ છીએ. ખેતીની અંદર કેમ ખર્ચ ઘટે, કેમ ઉત્પાદન વધે, ખેડૂત મિત્રો જે છે એ શાકભાજીની ખેતી તરફ કેમ આગળ વધે, ખેડૂત મિત્રો જે છે એ દિવસે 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 એ જે આપણા રોકડિયા પાકો છોડી અને કહેવાય ને કે ભાઈ શાકભાજી તરફ વળ્યા છે. એમાંય ખાસ કરીને એ મિત્રો અમારા ગોંડલ કોટડા વિસ્તારની અંદર મોટાભાગના ખેડૂત મિત્રો જે છે એ મરસીના વાવેતર તરફ વળ્યા છે. ત્યારે આ મરસીનું વાવેતર જે છે એ કેવા સમયે ક્યારે અને કેવું વાવેતર જે છે કરવું જોઈએ, મરસીના રોપ જે છે એ ક્યાંથી લેવો જોઈએ, મરસીનો રોપ કેવો તૈયાર કરવા માટે કેવી કેવી કાળજી રાખવી જોઈએ. અને ઘણા બધા ખેડૂત મિત્રો જે છે એ કહેવાય કે ભાઈ આ શાકભાજીના ખેતીના કારણે એ ખૂબ જે છે એ મહેનત કરી અને આગળ આવ્યા છે. ત્યારે મિત્રો આ આજે આપણે એક એવા જ યુનિટની વાત કરવી છે કે જે ખેડૂત પુત્ર છે અને સાથે સાથે ખેડૂત મિત્રો માટે એ પોતાની જે છે એ નર્સરી જે છે બનાવી અને ખેડૂતો જે છે ખેડૂતો માટે એ રોપ તૈયાર કરી આપે છે. આવી અમારી કોટડા તાલુકાની કોટડાની જ જે છે એ પંચવટી નર્સરી નર્સરીની મિત્રો આજે આપણે મુલાકાત લીધી છે. આ પંચવટી નર્સરીમાં કેવું કામ કરવામાં આવે છે, કેવા રોપાઓ તૈયાર કરવામાં આવે છે એની વાત આપણે ભાઈ પાસેથી જ જાણવાનો પ્રયત્ન કરીએ. સૌ પ્રથમ ભાઈનો પરિચય લઈ અને ત્યારબાદ આ નર્સરીમાં કેવા કેવા રોપાઓ તૈયાર કરવામાં આવે છે, રોપાઓ તૈયાર કરવામાં કેવી કેવી કાળજી રાખવામાં આવે છે, આ રોપાઓ જે છે એ અન્ય નર્સરી કરતાં કેમ અલગ પડે છે એ પણ ભાઈ પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ. સૌ પ્રથમ ભાઈનો પરિચય લઈ અને ત્યારબાદ જે છે એ મિત્રો આપણે નર્સરીની મુલાકાત લઈએ. આપનો પરિચય,
મારું નામ છે અનિલભાઈ બાબુભાઈ ભૂત, કોટડા સાંગાણી, પંચવટી નર્સરી. મારી નર્સરી આવેલી છે અરડોઈ રોડ ઉપર, વિનય કોલેજની સામે.
તમારો મોબાઈલ નંબર.
મારો મોબાઈલ નંબર છે સત્તાણું બે પચાસ એકાવન એક ઓગણીસ.
હવે અનિલભાઈ, તમે કેટલા સમયથી જે છે એ નર્સરી ધરાવો છો અને હાલ જે છે એ આપની પાસે નર્સરી જે છે એ કેટલા એકરની અંદર રહેલી છે?
મારી નર્સરી સવા વીઘામાં છે અને અત્યારે ચાર વર્ષ થઈ ગયા હું જ્યાં નર્સરી કરું છું એને.
હા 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 ચાર વર્ષથી જે છે એ નર્સરી તૈયાર કરો છો, બરોબર છે.
હા હા, ચાર વર્ષ થઈ ગયા.
નર્સરીની અંદર કેવા કેવા રોપાઓ તૈયાર કરવામાં આવે છે, કઈ કઈ વેરાયટીઓ જે છે તમે તૈયાર કરો છો?
મરચાંની વેરાયટી છે, ટમેટાં છે, કોબી છે, રીંગણ છે, ફ્લાવર છે, તે પછી વેલાવાળા શાકભાજી જેમ કે કારેલા, ગલકા, દૂધી, કાકડી, પછી મેરીગોલ્ડ છે, ફૂલના રોપા છે, આ બધા જ તૈયાર કરી છે અમે.
હમ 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 બધા રોપાઓ તૈયાર કરો છો. ખાસ કરીને જે છે એ ખેડૂત મિત્રો જે છે એ મરસીનું આપણા વિસ્તારની અંદર ખૂબ મોટા પ્રમાણમાં વાવેતર થઈ રહ્યું છે. ત્યારે મરસી જે છે એ કઈ કઈ જાતની મરસી તમે તૈયાર કરો છો?
અત્યારે જે છે એ લીલા વેચવા માટેની છે, જે જે જાડુ સેગમેન્ટ ટૂંકમાં કહે એને સાતસો ત્રીસ ટાઈપ છે, આડત્રીસ છે, પછી સત્તર સત્તર ત્રીસ છે, સોરઠી છે,
બરોબર, જે ખેડૂત હા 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 બરોબર છે. હમ હમ આ વેરાયટી કઈ છે?
આ સોરઠી છે.
આ સોરઠી. સોરઠીની શું ખાસિયતો છે?
એ આપણું જે દેશી
સોરઠી જે છે એ વેરાયટીની અંદર આમ જોવામાં આવે તો અનિલભાઈ એમાં કઈ ખાસિયતો ગણી શકાય એમ?
સોરઠી જે આ વેરાયટી છે મરચાંની, એ લીલા વેચવાની વેરાયટી છે.
હા હા
અને જે આપણું દેશી ગોંડલનું ઘોલર મરચું આવતું એ ટાઈપની ઘોલર વેરાયટી છે.
હા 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 બરાબર.
હા, સિજન્ટા કંપની.
અને આ સિજેન્ટા કંપનીની આની ઉત્પાદન ક્ષમતા કેવી છે?
ઉત્પાદન ક્ષમતા એની આઠ ટન, સાતથી આઠ ટનની.
સાતથી આઠ ટન. કેટલો સમય સુધી જે છે એ આ આપને ઉત્પાદન આપે છે?
આ છ મહિના, છ થી આઠ મહિના સુધી ઉત્પાદન આપશે.
છ થી આઠ મહિના સુધીમાં.
હા, પછી જે માવજત ઉપર આધાર રહે સાચો તો.
હા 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 બરાબર છે. અને આ સોરઠી જે છે એ આપણા કયા કયા વિસ્તારમાં ખેડૂતો વાવે છે?
આ ગોંડલના આજુબાજુના ટોટલ એરિયામાં હોય છે. જસદણ છે, હા, જસદણ રાજકોટના આજુબાજુનો એરિયો ગણો ને ટૂંકમાં.
જેને લીલું મરચું વેચવું છે. હા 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 બરાબર છે. આવી જ રીતની આ બીજી વેરાયટી છે. આ બીજી વેરાયટી કઈ છે?
આ છે વઢવાણી.
વઢવાણી
આ સકાટા કંપનીની વેરાયટી છે, જીરો જીરો બાર રામા કરીને વેરાયટી આવે.
રામા રામા જીરો જીરો બાર સકાટા, બરાબર છે.
હા, આર, હા હા.
અને આ વેરાયટી જે છે એની શું ખાસિયતો છે?
આ વેરાયટી છે ટૂંકમાં બેથી ત્રણ ઇંચનું મરચું થાય અને કોઈ પણ વાતાવરણમાં થાય.
હા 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 બરાબર. કોઈ પણ વાતાવરણમાં જે છે તે
હા, અને બારે બાર મહિનામાં ગમે ત્યારે વાવી શકો આ વેરાયટી,
ઠીક, એટલે કે ટૂંકમાં ગમે ત્યારે એનું વાવેતર કરી શકીએ છીએ અને લીલું મરચું સીધું વેચાણ કરી શકાય છે.
કરી શકાય. લીલું મરચું વેચી શકાય એનું.
અને આની ઉત્પાદન ક્ષમતા કેવી છે?
આની ઉત્પાદન ક્ષમતા દસ બાર ટનની, બાર ટનની.
દસથી બાર ટન જે છે એ ઉત્પાદન ક્ષમતા આપે છે.
હા,
એનો સમયગાળો કેટલો છે ઉત્પાદન દેવાનો?
સમયગાળો સમયગાળો આઠથી નવથી દસ મહિના સુધીનો.
આઠથી દસ મહિના સુધીનો જે છે એનો સમયગાળો છે.
હા,
આ વેરાયટીની આમ ગણવામાં આવે તો રોગ પ્રતિકારક શક્તિ કેવી છે?
બહુ સારી રોગપ્રતિકારક શક્તિ છે. આમાં વાયરસ બહુ માઇનોર આવે એમ ટૂંકમાં.
હા હા હા
બીજી વેરાયટી કરતાં તો બહુ માઇનોર વાયરસ આવે આની અંદર.
એટલે ટૂંકમાં જે વાયરસજન્ય રોગો જે હતા,
આમ આમ કહીએ ગઈ એને વાયરસ પ્રૂફ વેરાયટી કહીએ ગઈ કહીએ.
ઠીક, એટલે કે જે ખેડૂતોને જે આપણે વાવેતર કરવું હોય, જે ખેડૂતો આમ પૂરી માવજત ન કરી શકતા અને મરચી વાવી છે એવું એના મનમાં હોય તો આ વેરાયટી વાવવાથી ફાયદો થાય.
હમ હા, તો એને આ વેરાયટી હોય. ટૂંકમાં કપાસ જેવી ખેતી કરતા હોય ને એને આ વેરાયટી હાલે.
હા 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 બરાબર. આ વેરાયટી જે છે આપણા કયા વિસ્તારમાં વધારે વવાય છે
આ વેરાયટી આખા સૌરાષ્ટ્રની અંદર હોય, ઠેઠ આમ સોમનાથ વેરાવળ સુધી હાલે આ વેરાયટી.
એમ?
હા,
આ બીજી વેરાયટી કઈ કઈ છે? આ કઈ આ સોરઠી જ છે, એટલે સોરઠી નહીં એટલે વઢવાણી જ છે, બરાબર છે.
આ ઈ જ છે. હા, ના, આ વઢવાણી આપણે જીરો જીરો બાર.
હવે આ વઢવાણીની અને સોરઠીની જે છે એ બજાર કિંમત અત્યારે વેચાણ તમે કેવા કેવા ભાવે કરો છો?
આ વર્ષની અંદર આ રોપાના ભાવ છે એક રૂપિયાને ત્રીસ પૈસાથી માંડીને એક રૂપિયાને પચાસ પૈસા
ઠીક, એક રૂપિયો ત્રીસ રૂપિયા પૈસાથી માંડી અને એક પચાસ પૈસા સુધીનો એનો ભાવ છે.
ભાવ છે.
આ સિવાય મરસીની જે છે તમે કઈ કઈ વેરાયટીઓ જે છે એ અત્યારે વેચાણ માટે તૈયાર કરો છો?
લીલા વેચવામાં મારી પાસે અત્યારે સોરઠી છે, જીરો જીરો બાર છે, પછી સત્તર ત્રીસ છે લક્ષ્મી ઇનપુટનું, તે પછી સત્તર આપણે આ સાતસો ત્રીસ છે આપણે બાય બીએસએફનું, પછી વીએનઆર આડત્રીસ છે વીએનઆરનું.
સોરઠી છે. હમ હમ હા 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 હમ હમ બરાબર. હમ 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 પછી સૂકા મરસા માટેની કઈ કઈ વેરાયટી?
સૂકા મરચાં માટેનું સોના છે, સાનિયા છે, એ પછી રેવતી છે, રેવા છે, એ બધી વેરાયટી સૂકા મરચાં માટેની છે.
હમ હા હા. સૂકાની તમામ વેરાયટીઓ જે છે એ તૈયાર થાય છે, ચાલે છે એ વેરાયટીઓ, બરાબર.
હા હા, જે માર્કેટમાં ચાલે છે. હા,
રીંગણીની કેટલી વેરાયટીઓ તમારી પાસે છે?
રીંગણીની વેરાયટી મારી પાસે ચારથી પાંચ છે.
ચારથી પાંચ વેરાયટી. એમાં કઈ કઈ વેરાયટી?
એમાં એક ચોકલેટ કરીને છે, ચોકલેટ ગુલાબી, જે આખા ગુજરાતની અંદર પ્રખ્યાત છે.
ચોકલેટ ગુલાબી આવડું, આ
આ એ ચોકલેટ ગુલાબી નથી, એ લાંબુ ગુલાબી છે.
આ લાંબુ ગુલાબી છે. હા હા
પછી આ ચોકલેટ ચોકલેટ ગુલાબી છે, લાંબુ ગુલાબી છે, પછી સનમાઇકો છે, પછી એપલ ડોલી કહીએ, એપલ ડોલી છે, પછી પછી વરિયાળી ગોટી છે, સફેદ ગોટા છે, મોરપીચ ગોટા છે.
હા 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 હા. સફેદ ગોટા, મોરપીચ. હમ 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 હમ. રીંગણીની એટલી વેરાયટીઓ તૈયાર કરો છો.
હા,
રીંગણાનો બજાર ભાવ કેવો હોય છે?
રીંગણાના બજાર ભાવ પંદર રૂપિયાથી માંડીને ચાલીસથી પચાસ રૂપિયા ભાવ, માર્કેટ વેલ્યુ પ્રમાણે, માર્કેટ પ્રમાણે, સમય પ્રમાણે.
હવે મારે અનિલભાઈ તમને એ પૂછવું છે કે આ જે રોપ જે છે એ તૈયાર કરવામાં કેવી કેવી કાળજી તમે રાખો છો અહીંયા?
આ રોપ તૈયાર કરવા માટે કાળજીમાં આને ત્રણ ટાઈમ, બેથી ત્રણ ટાઈમ પાણી આપવું પડે, ન્યુટ્રિશન એક કાતરા ફર્ટિગેશન કરવું પડે, બરોબર છે.
હા હા હા. હમ હમ હમ. ફૂગનાશકોનો,
ફૂગનાશક છે, માઇકોરાજા છે, તે પછી ગ્રેડ છે, એ બધા.
હા હા, એના છંટકાવ કરીને કમ્પ્લીટ તૈયાર કરવામાં આવે છે.
હા હા હા.
મરચી રીંગણીનો રોપ જે છે, ટામેટીનો રોપ, એ આપણે ખેડૂતોએ વાવવા લાયક ક્યારે થાય અને એના માટે કેવી કેવો રોપ વાવવા લાયક ગણી શકાય?
મરચી રીંગણીનો રોપ વાવવા લાયક એક મહિનાનો ત્રીસ દિવસનો થાય ને ત્યારે એનો રોપ વાવવા લાયક થાય.
હમ હમ હમ
ટૂંકમાં એની સ્ટેમ ટૂંકી હોવી જોઈએ અને સ્ટેમ જાડી હોવી જોઈએ.
હમ હમ. બરોબર.
એ રોપ એ રોપ ટૂંકમાં હેલ્ધી ગણાય.
હમ હમ હમ.
આ રોપ
આ નર્સરીનો રોપ જે છે એ આપણે જે ઘરે વાવીએ છીએ એ રોપ કરતાં કઈ રીતે અલગ પડે છે? આ રોપ શા માટે વાવવો જોઈએ?
આ રોપની અંદર રોપ વાવ્યા પછી, ટ્રાન્સપ્લાન્ટિંગ કર્યા પછી આ રોપ ફેલ નથી થતો.
હા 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 હા.
જેમ કે ઘરનો રોપ હોય ક્યારાનો, એ પચાસ ટકા તો સાફ થઈ જાય, મરી જાય, અને આ રોપ ફેલ નથી થતો.
હમ હમ હમ
તે પછી એનું ઉત્પાદનમાં ગણતરી કરો તો ઉત્પાદનમાં ઘણો ફેર પડે. તમારો જે ઘરનો રોપ હોય ક્યારાનો અને આ રોપ હોય એમાં પ્રોડ આમાં પ્રોડક્શન વહેલું ચાલુ થઈ જાય અને ઓના ઓલા રોપ કરતાં પ્રોડક્શન નીકળે જાજુ પાછું
હમ હમ હમ. બરોબર. હમ હમ હમ. બરાબર છે, એટલે કે ઉત્પાદન ક્ષમતા એની વધી જાય છે.
વધી જાય.
બરાબર. હવે મારે એ અનિલભાઈ પૂછવું છે કે તમે આ રોપ જે તૈયાર કરો છો એની અંદર જે છે એ કેવી કેવી કાળજી રાખો છો? જેમ કે તમે ફૂગનાશકોનો ઉપયોગ કરો છો, એની અંદર જે છે એ આપણા જે અલગ અલગ જે છે ગ્રેડનો ઉપયોગ કરો છો, તો આની અંદર કેવી માવજત જે છે એ કરવામાં આવે છે, એની અંદર કઈ માટીનો ઉપયોગ કરવામાં આવે છે?
જે ટ્રેની અંદર કોકોપીડ છે, પછી વર્મી કમ્પોસ્ટ છે, તે પછી પરલાઇટ છે, એનો ઉપયોગ કરી છે.
હા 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 હા. બરાબર છે. આ બધાનો ઉપયોગ જે છે આની અંદર ફરજિયાત કરવામાં આવે છે.
હા, ફરજિયાત કરવો જ પડશે.
બરાબર છે. હવે અનિલભાઈ, મારે તમને એ પૂછવું છે કે આપની જે આ આપણા વિસ્તારની અંદર જે ખેડૂત મિત્રો તમારી પાસે જે રોપા લઈ જાય છે એ ખેડૂતો શું કહે છે તમારા બાબતે, નર્સરી બાબતે કેવા રિવ્યુ આવે છે?
હમ
એ ખેડૂતો ફરીવાર લેવા આવે છે ખરા?
હા, એ એ ખેડૂતો ફરી વાર લેવા આવે છે. મારે એક જ સાહેબ દાખલો બન્યો હતો.
હા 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 હા.
હું જે ફિલ્ડમાં ગયો હતો, રીંગણાના રોપ લઈ ગયા હતા.
બરાબર.
એ ખેડૂતના દાદીમા એમ કહેતા હતા કે જે તમારી પાસેથી રોપ લઈ ગયો ને એમાં પ્રોડક્ટ અત્યારે ઉત્પાદન ચાલુ છે.
હા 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 હા
અમે જે ઘરે રોપ કર્યો હતો એમાં હજી એક કોઈ પણ જાતનું રીંગણું કાંઈ એવું નથી, અને તમારે ત્યાંથી રોપ આવ્યો તો એ રોપ રીંગણી સારી છે અને ચારથી પાંચ વીણી ઉતરી ગઈ એની અંદર.
હા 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 બરાબર છે, બરાબર છે.
બી એકનું એક હતું.
ગલગોટાના રોપાઓ તમે તૈયાર કરો છો તો ફૂલ છોડના રોપાઓમાં આજે મેરીગોલ્ડના તમે જે રોપાઓ તૈયાર કરો છો એ ખેડૂતો આપણા વિસ્તારમાં વાવે છે, તો એમાં એ ખેડૂતોનું શું કહેવું છે? કારણ કે એક નવો જ પાક થઈ આપણા વિસ્તારમાં નવી જ એક શરૂઆત થઈ છે, તો એ મેરીગોલ્ડ બાબતે અમારા ખેડૂત મિત્રોને વાત કરો એમ.
મેરીગોલ્ડ બાબતે તમને કહું ને તો બધા અત્યારે વેરાયટી ઉપર છે.
હા હા હા
જો આ વેરાયટી છે અષ્ટ અષ્ટગંધા પ્લસ પ્લસ આપણે ઇન્ડસ કંપનીનું આવે.
અષ્ટગંધા. હા હા આ ઇન્ડસ કંપનીનું જે છે એ આ વેરાયટી છે. હવે આ વેરાયટી જે છે એ આપણા વિસ્તારમાં ખેડૂતો હવે ફૂલ તરફ વળ્યા છે, તો ફૂલમાં કેવું ઉત્પાદન આપે છે?
હા, ફૂલમાં એમ માનો કે એક છથી સાત મહિના પ્રોડક્શન કાઢે એક.
છ થી સાત મહિના સુધી જે છે એ પ્રોડક્શન આપે છે.
હા, અને ભાવ આના હોય ત્રીસ રૂપિયાથી માંડીને એકસો વીસ રૂપિયા સુધીના કિલોના ભાવ હોય.
હા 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 કિલોનો ભાવ. બરાબર. કેટલી વેરાયટીઓ આ મેરીગોલ્ડની તૈયાર કરો છો તમે?
અમે આઠથી દસ વેરાયટી તૈયાર કરી.
આઠથી દસ વેરાયટીઓ. આપણા વિસ્તારમાં ક્યાં ક્યાં વાવેતર શરૂ થયું છે અને આમાં આ બાબતે ખેડૂતો અન્ય શાકભાજીના પાકો કરતાં મેરીગોલ્ડમાં પસંદ કેમ કરે છે એમ?
આમાં ખર્ચો ઓછો લાગે છે.
હમ હમ હમ
તે પછી આ વાવેતર કર્યા પછી જે નિમોટેડનો પ્રશ્ન હોય એ આનાથી સાફ થઈ જાય.
હા હા દૂર થાય એટલે એક વખત આ પાક વાવ્યો તો બીજો પાક પાછો બીજા વર્ષે સારો થઈ શકે.
તમે કરી શકો, હા, સારો થઈ શકે અને બજાર ભાવ સારા મળે છે, ઓછા ખર્ચે ભાવ સારા મળે છે.
બરાબર છે. હા હા
એને
હા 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 આપણા વિસ્તારમાં ગોંડલ કોટડા આજુબાજુના વિસ્તારમાં ખેડૂતો આ રોપ કેવો પસંદ, કેટલા ખેડૂતો વાવતા થયા છે?
આપણા વિસ્તારમાં જો ગામનું નામ દઉં તો તમને કાંઈ લોધીડા છે, કાથરોટા છે, પછી જસદણની બાજુમાં બાખલવડ છે, એ બધા રાજકોટની ઉપર છે, બેડી છે, એ બધા અહીંથી રોપ લઈ જાય છે.
કયા ગામડાઓમાં વધારે વાવેતર? હમ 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 બાખલવડ છે. હમ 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 રોપ લઈ જાય છે.
હા,
અને આ રોપની કિંમત શું હોય છે?
આ રોપની કિંમત એક ચાર રૂપિયા હોય છે પર પ્લાન્ટના.
એ પર પણ નશા રૂપિયા તૈયાર થાય. મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ કે આ મેરીગોલ્ડ જે છે આપણા વિસ્તારમાં આવી નર્સરીઓ શરૂ થવાના કારણે જે ફૂલની ખેતી તરફ પણ જે છે ખેડૂત મિત્રો વળ્યા છે અને આ ફૂલની ખેતી જે છે એ આપણા ખેડૂત મિત્રો માટે ખૂબ ઉપયોગી છે થઈ રહી છે. સાથે સાથે શિયાળુ પાકોની અંદર તમામ જે છે એ કોબી ફ્લાવરના રોપાઓ તૈયાર કરવામાં આવે છે. અહીંયા કેવી રીતના જે છે એ પાણી પીવડાવવામાં આવી રહી છે એ આપણે અહીંયા જોઈ રહ્યા છીએ કે ભાઈ રોપાઓને જે છે એ સતત ને સતત એ કહેવાય કે રોપા તંદુરસ્ત રહે, હેલ્ધી રહે એટલા માટે ઉપરથી જે છે એ રોપાઓને પીય એટલે કે પાણી જે છે આપવામાં આવી રહ્યું છે અને ખૂબ કાળજીથી જે છે એ કોઈ છોડને જે છે એ રોગ જીવાત ન લાગે એના માટેની પૂરતી કાળજી અહીંયા લેવામાં આવી રહી છે. અનિલભાઈ, આપનો હેલ્પલાઇન નંબર આપો જેથી કરીને અમારા ખેડૂત મિત્રો જે છે એ આપનો સંપર્ક જે છે એ સાધી શકે.
મારા નંબર છે સત્તાણું બે પચાસ એકાવન એક ઓગણીસ.
બરાબર છે.
મારું નામ છે અનિલભાઈ બાબુભાઈ ભૂત, કોટડા સંગાણી, પંચવટી નર્સરી, વિનય કોલેજની સામે.
કોઈ ખેડૂતોને જે છે એ અહીંયા આવવું ન હોય, તમારા ખાતામાં પૈસા નાખી દેવાય તો રોપા તમે ત્યાં પહોંચાડી દેશો એમ ને?
હા, પહોંચાડી શકીએ, પહોંચાડી દઈએ.
ખૂબ સરસ મજાની વાત મિત્રો આપણને અનિલભાઈ દ્વારા જે છે એ આ પંચવટી નર્સરીની એ મુલાકાત લેતા એ મિત્રો અમારા જ કોટડા તાલુકાની અંદર આ કોલેજની સામે આ ફાર્મ આવેલું છે. અનિલભાઈ ભૂત કયો એટલે નર્સરીવાળા કયો એટલે લગભગ બધાને ખ્યાલ છે. ખેડૂત મિત્રો, તમે જે છે એ જો રોપાનું વાવેતર કરવાનું હોય તો ચોક્કસ અનિલભાઈની મુલાકાત તમે લઈ શકો છો. અનિલભાઈ, અમારા ખેડૂત મિત્રો માટે આપે ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ હું એ જે MULIYA આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.